તો રામ રામ મિત્રો, હું ખરા તડકાનો ફોર્ચ્યુનર ગાડીમાં વાયડી પરજાને બેહારીને ઉપડ્યો વાડીએ.
अभी मजा आएगा ना भिड़ू।
પછી હું દોઢ મહિને પહોંચી ગયો મોટા ઉપાડે વાડીએ અને સાસ ભરેલી હોનાની બરણી અને રોટલા ભરેલી ઠેલી ટીંગાડી લોખંડની જાળી હારે. તા તો બે કાળી ભેંસું મારી હામું જોઈને કતરાશા મારવા મળે, ખાવાટાળ વાડી આવ્યો છે ને કાંઈ કામ તો કરશે ને, નકરા વીડિયા બનાવશે કામા ખોટો. ત્યાં તો મારા બાપુ વાયડી પરજાને ભાળી ગયા ને ત્યાં તો ખીજાવા મીણા, હું અહીંયા ખરા તડકાના જધુ આવ્યા છો, ઘીરે ને ઘીરે ગુડાતા હો. અને અમારી વાડિયા માલ ઢોર પંખીના પવનથી ઉડી ન જાય ને એટલા હાટું તો હાંકળે બાંધવા પડે. વાડીમાં પોપૈયા પાકી ગયા છે, ખાવાની બહુ મજા આવશે. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યાં? એટલે આ શાક કરવાનું ફૂલે વરત છે. હવે આમ જોવો તમે, મારી વાડીએ હવે બરાબરનું લહણ પાકી ગયું છે. હવે કાયમ લહણનું શાક જ થાય છે, પછી ભલે કાયદેસર ભડાકા થાતા. અને હજી થોડીક વાર છે ને તો આવું ચાર પાંચ હિંચકા ખાઈ લઉં. આજ તો મારી વાડીએ ગરમા ગરમ ઘઉંના રોટલા ખાવાના છે આજ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
પછી ચૂલા ઉપર તાવડી મૂકી અને હેઠે કર્યો તાપ. મારા બા ભલે ગમે એટલા રોટલા બનાવે, બાકી આજ બધાય કરી જવાના છે સાફ. અને પછી બપોરના 12 વાગ્યા ને રોટલા શાક થઈ ગયું તૈયાર. અને તળિયે સલાખો પાથરીને ખાવાનું પીરસી દીધું. અને અમે તો ખાવા હાટુ જન્મા છે એટલે લીમડાના સાંયે બેહી ગયા ખાવા.
ये कोई तरीका है भीख मांगने का?
અને તમને તો ખબર હશે, હેતકનું ખાવી એટલે આપણને ઊંઘ ચડે ને પછી 2 કલાક હુવું પડે. અને વાડીના શાંત વાતાવરણમાં હુવાની બહુ મજા આવે. પણ આ વાયડી પરજાને તમે ગમે એમ હુવરાવો ને તો મારી દીકરી કોઈ વાતે હુવે જ નહીં, બોલો. અને પછી પંખા હેઠે કાળી ડમર ભેંસ્યું બાંધી હતી, ઈ હુઈ ગઈ. અને વાયડી પરજાને પતરા હેઠે હાડલાનો હિસકો બાંધીને ફંગોળિયા કર્યા ને ત્યારે માણ માણ હુતી, બોલો.